અહીંયા તો કઈ ગંધ આવતી એવું લાગે.
તારા કામ હોય
પ્રોગ્રામ ચાલુ હે ને? સાચું કહેજો.
હે?
પ્રોગ્રામ ચાલુ હે ને? પ્રોગ્રામ ચાલુ હે ને?
તારા કામ તારા કામ હોય કે ને છ
પ્રોગ્રામ ચાલુ હે ને?
વીડિયો ઉતારે.
ખોટું એવું પૂછ્યું કાકા, ચાલુ ન કરીએ.
વીડિયો ન ઉતારે.
ચાલુ જ છે, લાઈવ ચાલુ છે.
શું
બુચ કાકા, આ ખોટું હે.
શું બેટા?
ચાલુ ન કરીએ, આ ખોટું છે.
ઓ જાઓ, ઘરે જાઓ બેટા.
ઉભા રહ્યો, હો નંબરમાં ફોન કરીને બોલાવું. આ ખોટું છે.
તારે શું કરવું? શું કરવું?
આ વસ્તુ નથી વ્યાજબી.
હા, તું વીડિયો બંધ કરી દે અને કાકા બધી વાત કરે.
ના, એ વસ્તુ ખોટી છે કાકા.
હાલ.
ક્યાં ક્યાં
હાલ હાલ.
ક્યાં ક્યાં પણ હા, એમ આવતો રહ્યો કાકા, આમ આવતા રહ્યો બારે. હાલો, હા હા, બારે આવતા રહ્યો.
હાલ જો બેટા. એમ
હાલો, ના, એ બારે આવતા રહ્યો.
મારા છે, મારા જોયું ને.
હાલો, ના ના, એમાં નહીં હાલે. એમાં એમાં તમે આવી રીતના ચાલુ ન કરી આવા ખેલ કરો એ નહીં મેળવે. બરાબર છે? મને પાકું કીધું, બરાબર? મને કે આવી રીતના ગ્લાસ ભરાઈ જાય ઓફિસમાં, એ વસ્તુ ખોટી. બરાબર છે? હાલો, આવતા રહ્યો કાકા, નહીં કે પછી હવે ખોટું થાય, એમાં નહીં હાલે.
વહી ગયો તું તો અમે આવીએ. કપડાની બધી અત્યારે દેવાના.
કાકા, આવો છો કે પછી હું બોલાવું પછી? આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો. હાલો, આમ આવતા રહ્યો, આમ આવતા રહ્યો, તમને કહું છું ને. એ ખોટું છે કાકા, સમજી લેજો, આ વસ્તુ ખોટી.